ચાણસ્મા ખાતે પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા બહુચરાજી જતા પદયાત્રિકો માટે સેવા કેમ્પ ખુલ્લો મુકાયો. મહેસાણા જિલ્લાના યાત્રાધામ બહુચરાજી ખાતે દર વર્ષે યોજાતા ચૈત્રી પૂનમના મહામેળામાં લાખો ભક્તો માના ધામે શીશ નમાવી પદયાત્રા કરી સંઘો મારફતે પહોંચતા હોય છે. ત્યારે રસ્તા પર વિવિધ સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકો અને સંસ્થા દ્વારા સેવા કેમ્પ લગાવી ને માના ધામે જતા ભક્તોની સેવા પૂરી પાડતા હોય છે. ત્યારે ગત શુક્રવારે ચૈત્ર માસની ચૌદશના દિવસે વહેલી સવારથી જ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા બહુચરાજી હાઈવે પર આવેલ હોટલ નીલકંઠની બાજુમાં ઠંડા પીણા તથા મેડિકલ તેમજ આરામની સુવિધા માટે કેમ્પનું આયોજન કરી પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષ તથા ઉપાધ્યક્ષ સહિત સાબરકાંઠાથી આવેલા પત્રકાર એકતા પરિષદના મહેમાનોની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જે દિવસભરની સાથે મોડી રાત્રિ સુધી કાર્યરત રહ્યો હતો અને હજારો માઈ ભક્તોએ કેમ્પનો લાભ લીધો હતો, જેમાં પત્રકારોની સાથે સાથે અન્ય સેવાભાવી લોકોએ પણ પદયાત્રીઓની સેવા પૂરી પાડી હતી. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્માથી બહુચરાજી તરફના હાઈવે પર આવેલ હોટલ નીલકંઠ નજીક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૈત્રી પૂનમના મહામેળામાં બહુચરના ધામે માથું ટેકાવા જતા પદયાત્રીઓની સેવામાં ઠંડા પીણા તથા મેડિકલ સહિત આરામ મળે તેવા હેતુથી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને વહેલી સવારે ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ઇન્ચાર્જ અધ્યક્ષ કમલેશભાઈ પટેલ તથા ઉપાધ્યક્ષ મનોજભાઈ સોની તથા ઝોન પ્રભારી રાજુભાઈ પટેલ તેમજ સાબરકાંઠાના પત્રકાર એકતા પરિષદના પ્રદેશ હોદ્દેદારો મનોજભાઈ રાવલ સહિત પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રદેશ IT cell તેમજ સદસ્ય હોદ્દેદારો, મહિલા વિજ્ઞા બહેનો તથા સામાજિક અને રાજકીય અગ્રણીઓની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મુકાયો હતો, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તોએ કેમ્પની મુલાકાત કરી સેવાનો લાભ લીધો હતો. યોજાયેલ કેમ્પનું મોડી રાત્રે સમાપન કરવામાં આવ્યું હતું. આયોજિત કેમ્પની અંદર આરોગ્ય વિભાગની બહેનો દ્વારા ખડે પગે હાજર રહી સેવા આપી, જેનો પત્રકાર એકતા પરિષદ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો.
ધન્યવાદ. જોરદાર તાળીઓથી વધાવી લો.
ગુજરાત પત્રકાર એકતા પરિષદ પાટણ જિલ્લો, welcome welcome આઈ ભક્તોને.
કરવામાં આવ્યું છે તો પધારો.
અમારા નવરંગ નવરંગ આપીને અહીંયા કરી રહ્યા છીએ. ખૂબ ખૂબ આભાર, અભિનંદન અનિલભાઈનો અને મા બહુચર. લાભ મળશે. ખૂબ ખૂબ ધન્યવાદ. હા.
કમલેલાલ, હવે બાજુમાં આવી જાઓ.
સન્માન કરી રહ્યા છે.
અન્ય શ્રી મુકેશભાઈનું સન્માન થઈ રહ્યું છે. ખરેખર મુકેશભાઈની સેવા પત્રકાર એકતા પરિષદ માટે ખૂબ જ આભારી છે. પત્રકાર એકતા પરિષદ દ્વારા એમનો ખૂબ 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 અભિનંદન સાથે આભાર વ્યક્ત કરવામાં આવે છે. આવનારા દિવસોમાં પણ એમની સેવા અવિરતપણે મળી રહેશે.
અંતર્ગત પાટણ જીલ્લા પત્રકાર એકતા પરિષદ અને દાતાઓના સહયોગથી.
શેરાવાલી માતા જુદા ઝુલાઈ.
અમારા મહિલા બહેનો અહીંયા હાજર હોય તો પણ આવી જાય.
દરેક દાતાશ્રીઓનું હાર્દિક હાર્દિક.